નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં નર્મદા યુરિયા ડીએપી ખાતરની તંગીના કારણે ખેડૂતો ખાતર લેવા માટે ભટકી રહ્યા છે. સરકાર ખેતીના સમયે ખાતર પૂરું પાડતી નથી. હાલ તલ, મગફળી તેમજ મગનું વાવેતર ખેડૂતોએ કર્યું છે. ખાતરની તાતી જરૂરિયાત છે ત્યારે યુરિયા ખાતર ગુજકો માસોલ અને જીએનએફસીનો સરકારી ડેપોમાં તેમજ ખાનગી ડેપોમાં ખાતર ખલાસ થઈ જતા છેલ્લા 15 દિવસથી ખેડૂતો ખાતર શોધવા માટે આમ તેમ ભટકી રહ્યા છે. નજીકના નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ખેડૂતો પણ નસવાડી ખાતે ખાતર લેવા માટે આવે છે, પરંતુ ખાતર ના મળતા ખેડૂતો નિરાશ થઈને પરત જાય છે. હાલ ખેતીમાં નર્મદા યુરિયા ડીએપી ખાતરની તાતી જરૂરિયાત છે તેવા સમયે ખાતર ના મળતા ખેડૂતોની ખેતી નિષ્ફળ જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સરકારે એક તરફ કહે છે કે નર્મદા યુરિયા ખાતર દરેક ખાતરના ડેપોમાં ઉપલબ્ધ છે, પરંતુ નસવાડી તાલુકામાં નર્મદા યુરિયા ખાતર મળતું નથી. સરકાર કહે છે કે ખેડૂતોની આવક બમણી કરીશું, પરંતુ જગતનો તાત ખાતર લેવા માટે ભટકતો હોય ત્યારે આવક કેવી રીતના બમણી થશે? કૃષિમંત્રી આ બાબતે ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. રિપોર્ટર રફીક ડણીવાલા, લોકમૈત્રી ન્યૂઝ, છોટાઉદેપુર.
આ બજારમાં ચાર પાંચ દુકાને ફર્યા પણ ખાતર મળતું નથી. આમ કરમદીથી આવ્યા છે.
કેટલા ખાતરની જરૂરિયાત છે અને કયું ખાતર?
એરિયા જ ખાતરની જરૂર છે.
હવે ખેતીમાં શું આવેલું છે?
તલ બનાવેલા છે.
અને ખાતર ના મળે તો?
ખાતર ના મળે તો પાક નિષ્ફળ જાય. બીજું તો શું કરે?
સરકાર કે બધે ખાતર છે.
સરકાર કહે છે પણ અહીંયા આવતું જ નથી તો પછી શું કરવા?
મેં આકોના ગામથી આવું છું. ખાતર માટે આ વેપારીઓ સમયસર ખાતર નથી આપતા. મગનું બિયારણ બગડે છે, તલનું બિયારણ બગડે છે. ખાતર પાછળ બે ત્રણ કંઈ પેલી બોટલો પકડાવે છે, ખાતરો બીજા 20 કિલો કિલોના પકડાવે છે અને ખોટા અમને હેરાન કરે છે. સમયસર ખાતર નથી મળતું. અરે, યુરિયા લેવાનું હતું તો મળ્યું જ ના અમને.
કયું ખાતર લેવું હતું તો? તો સરકાર મોટી મોટી વાતો કરે, ખેડૂતોને ખાતર મળે છે તો?
ખોટું કહેવાય, ખોટું છે બધું.
હે?
ખાતર મળતું નહીં ખેડૂતને તો શું કરવાનું?
હવે હેરાન થશો તમે ખાતર શોધવા કે?
હા, તો હવે ખાતર લેવા કઈ જવું મારે?
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.